તો હાલ આપણે રંગીલા શહેરમાં જ છીએ અને હાલ તો જે છે એવું કહેવાય છે કે રંગીલા શહેરમાં તમે બપોર વચારે નીકળો તો અહીં સડક પણ જે છે તે પડખું વાળીને સૂતી હોય છે, આરામ ફરમાવતી હોય છે અને એવા સમયે આપણે અહીં જે છે તે રાજકોટની જનતાનો મૂડ જાણવા નીકળ્યા છીએ. કારણ કે એક બાજુ તો રાજકોટ પર આપણે જોઈએ તો સૂરજનારાયણ પોતાની ગરમી વરસાવી રહ્યા છે, તાપમાનનો પારો જે છે સતત ઊંચો જઈ રહ્યો છે, પરંતુ એનાથી પણ ઊંચો અત્યારે કોઈ તાપ તાપમાનનો પારો હોય તો રાજકીય તાપમાનનો પારો જે છે ગુજરાતમાં અત્યારે હાઈ જોવા મળી રહ્યો છે. ત્યારે એક દાદા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જાણીએ, તેમની પાસેથી જાણીએ, ચૂંટણી વિશે જાણીએ Vaat Gujarati પર. શું કહેશો દાદા, શું નામ છે?
મારું નામ સગનભાઈ છે.
હમ કેવડી ઉંમર હશે?
મારી ઉંમર થઈ સિત્તેર વર્ષ થઈ ગયા છે.
હમ હમ હમ
સિત્તેર વર્ષ થઈ ગયા સાહેબ. અમે મૂળ રાજસ્થાનના છીએ, ચિત્તોડ.
તમે મૂળ રાજસ્થાનના?
હા, ચિત્તોડના છીએ.
હા હા.
એટલે મહારાણા પર અત્યારે આ ઘડવાનું કામ કરીએ છીએ.
અત્યારે અત્યારે અહીંયા શું કરો? હમ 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 હા.
ઠેઠ મહારાણા પ્રતાપના વખતના અમે નીકળી ગયા છીએ.
હમ હમ હમ
આજ લગી અમારી કોઈ સંભાળ લીધી નથી અને આજ લગી અમે ગાડા લઈ લઈને રખડતા હતા સાહેબ, પાના પેઢી કરતા, તગારા હાંધતા.
હમ હમ હમ
હવે એ ધંધો બધોય અમારો આ સરકારે બધું રસનું થતા અમારો ધંધો બધોય નથી, પાના પેઢીનું નથી હાલતું, હાંધવા હુંધવાના નથી હાલતું, કોઈ ધંધા હાલતા નથી.
હમ હમ હમ
અત્યારે આવી મોંઘવારી થઈ ગઈ, દાણાના છસો સાતસો રૂપિયા.
હમ હમ
કઈ રીતે અમારે બાલ બચ્ચાનું પોષણ કરવું, કઈ રીતે અમારે દીકરા દીકરીના વ્યવહાર કરવા?
હમ
ધંધા તો અમારા બધા ભાંગી પડ્યા ભાઈ.
હમ ચૂંટણી છે દાદા, તમને ખબર છે?
હે
ચૂંટણી છે હમણાં, ખબર છે તમને?
હા, કેદી ચૂંટણી છે?
હમ તમને નથી ખબર?
ના.
સાત તારીખે છે ચૂંટણી.
હા, એટલે અમે મત દેવા તો કદાચ બહાર નીકળી ગયા હોય તો અમે ઘરને ખર્ચે વડાળા આવી અને આ ચૂંટણીમાં મત આપીએ છીએ.
હમ હા, તમે વડાળા?
આ મોટા વડાળા, મારું ગામ મોટા વડાળા, જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને ગામ મોટા વડાળા.
હમ જામનગરમાં કોણ ઉમેદવાર ઉભા છે ખબર છે દાદા?
હા, જામનગરમાં અત્યારે પૂનમબેન છે.
હા, પૂનમબેન ઉભા છે ભાજપ તરફ, અને કોંગ્રેસમાં જેપી મારવિયા છે.
પૂનમ, હા, ભાજપ તરફથી. હા, પૂનમબેન હમણાં વડાળા આવ્યા હતા પૂનમબેન, પણ અમે ત્યારે ઘેરે નતા, અમે ધંધા ઉપર જતા રહીએ.
હમ હમ હમ
સાંજે પાંચ પચીસ રૂપિયા ધંધો કરીને લાવીએ ને બાલ બચ્ચાનું પોષણ કરીએ છીએ.
હમ હમ
કાંઈક આવી રીતે વડાપ્રધાન આપણી સંભાળ લેતા હોય કે નાના માણસોનું ધ્યાન રાખતા હોય તો સારું કહેવાય.
વડાપ્રધાનનું કામ કેવું લાગે?
વડાપ્રધાનનું કામ એકદમ સારું લાગે છે.
હમ શું શું એનું કામ તમને ગમે?
એનું કામ શું ગમે જુઓ, આ પેલા દવાખાના હતા, તો એમાં પૈસા હોય તો દવા દારૂ થતી.
હમ હમ હમ
હવે અત્યારે આ વડાપ્રધાને આધાર ઓલા કાર્ડ કાઢ્યા છે, અમૃત કાર્ડ.
હા હા
ખિસ્સામાં એક રૂપિયો ન હોય, તમે દવાખાને જાઓ તો તમારું પાંચ દસ લાખનું કામ હોય તો એ કામ થઈ જાય છે.
હમ હમ
અને પહેલાં પૈસા વગર કામ થતું નહોતું, તો ગામો ગામ રોડ બનાવી દીધા, પાણીના સાધન બનાવી દીધા.
હા હમ
અને તે પછી આપણે ક્યાંક જવું આવવું હોય તો એ પ્રમાણે બસું બસો બનાવી દીધી.
હમ
દવાખાને જાઓ તો આપણે ઘરે બેઠા લઈ જાય ને ઘરે બેઠા મૂકી જાય.
હમ
આવું બધું કામ ઊંચું હોય તો સાહેબ ઊંચું જ કહેવાય ને. હમ હે હા, એ કામ પણ હવે એ ઝાઝો સમય થઈ ગયો.
હમ રાહુલ ગાંધીનું કામ કેવું લાગે? રાહુલ ગાંધી એને ઓળખો?
રાહુલ ઇન્દિરા ગાંધીનું કામ તો સારું જ હતું.
હા, તમે એનો સમય જોયેલો?
હા
ત્યારે કેવું હતું? તમે અત્યારે જોવો છો ને ત્યારે જોયું હતું કે?
હા, પણ આવું બધું પહેલા નહોતું.
હમ
ધ્યાન રાખતા નાના માણસોની, ત્યારે સસ્તાઈ હતી, નાના માણસોની ધ્યાન નહીં રાખતા, પણ આટલી બધી શોધના ત્યારે નથી.
હમ હા હા
તો આ વડાપ્રધાને રામ મંદિર કેવું બનાવ્યું?
હમ એ કેવું લાગે તમે દાદા આટલા વર્ષોથી તમે જોયું ને અત્યારે રામ મંદિર, તમે તો પેલાનો સમય જોયો.
હમ આ સારું લાગે, સારું લાગે.
હમ
તે પછી બેટમાં પુલ બનાવ્યો માણસોને જવા માટે.
હા હમ હમ હા
પેલા હોડીમાં જતા, હવે બેટમાં પુલ બનાવી દીધો.
હમ
તો દ્વારકામાં એવી સુધના કરી છે, તો આ ખૂબ ખૂબ એનો આભાર કહેવાય.
હા. તમે તો દાદા પહેલાનો સમય પણ જોયો હશે, પહેલા કેવું હતું?
હમ
પહેલા કેવો સમય હતો?
પેલા સમય તો સારો જ હતો, પણ આટલી બધી કોઈ શોધના નહોતી.
હમ
સમય તો સારો જ હતો અને પેલા અમારા ધંધા હાલતા ત્યારે અમે દુઃખી નહોતા.
હમ હમ
હવે આ મોંઘવારી બધી, અટાણે ચાર પાંચ લાખ રૂપિયા હોય તો દીકરા દીકરીનો સંબંધ થાય કે વ્યવહાર થાય.
હમ
હવે એ પૈસા અમારે કમાવા કઈ રીતે?
હમ
તો અમારું ગુજરાન કઈ રીતે અમારે ચલાવવાનું?
હમ એટલે આવા પ્રશ્નો છે.
હા,
હમ પછી દાદા આ વખતે આપણે જોઈએ તો ભાજપ ચારસો પારનો દાવો કરે છે, તમને લાગે છે કે ભાજપને ચારસો પાર સીટ મળશે દેશમાં?
હવે એ તો મારો કુદરત જાણે, આપણને એ તો કાંઈ ખ્યાલ ન પડે કે સવારે શું થવાનું છે.
હમ
એ ભગવાનને નથી ખબર પડી, જાનકીનાથને કે ન જાણ્યું જાનકીનાથે સવારે શું થશે, તો કાલે શું થવાનું છે એ આજ આપણેથી કહી શકાય નહીં.
હમ હમ થવાનું. હમ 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 હમ
પણ કોઈ ઉમેદવાર આવે અને મારે જેવા નાના માણસને સંભાળી લે તો ખૂબ ખૂબ એનો આભાર.
હમ હમ ગુજરાતમાં કેટલી સીટ લાગે તમને આ વખતે?
હા, જય ભગવાન.
પચીસ માંથી કેટલી સીટ આવે એવું લાગે? એક સીટ તો ભાજપને મળી ગઈ છે.
હવે એ અત્યારે મને કાંઈ ખબર ન પડે ભગવાન.
હા
અને આપણે તો જે આવે એ આપણા ભગવાન જ છે, પણ કાંઈક આપણું ધ્યાન રાખતા હોય ને એ આપણા ભગવાન કહેવાય.
હા હમ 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 વાહ, ભગવાન માનો છો તમે?
હા બસ. હા.
હમ એનું શું કારણ દાદા? કારણ કે બહુ મોટી વાત કહેવાય આપણા દેશમાં જે છે.
હવે એને ભગવાન એમ માનીએ છીએ કે આટલા આપણે દુઃખી થતા હતા, આપણો કોઈ વ્યવહાર નહોતો ચાલતો અને આપણા ધંધા નહોતા અને આપણે દુઃખી થતા હતા અને આપણું કોઈક ધ્યાન રાખે એને ભગવાન કહેવાય ને, એને જ કહેવાય ને ભગવાન.
હમ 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 હમ
તો આવી રીતે મારી વાત છે.
હમ
અને ખૂબ ખૂબ આવા વડાપ્રધાનો આભાર અને અમારા જીવાને ધ્યાન રાખે એને દ્વારકાધીશ.
હમ હમ ક્યારે એવો અનુભવ થયો દાદા કે તમને એમ થયું કે વાહ, આપણે ધ્યાન રાખીએ, આપણે ગમ્યું, એવું કઈ કોઈ અનુભવ?
અનુભવ તો જુઓ, અમે ગાડા લઈ લઈને રખડતા હતા, તે પછી વડાળા આવ્યા.
હમ હમ હમ
વડાળા આવ્યા એટલે અહીંયા અમે છ સાત વર્ષ રોકાણા.
હમ
એટલે સરપંચને, ત્યારે સરપંચ હતા આપણે જીવરાજ, એટલે જીવરાજભાઈ નહીં, રવજીભાઈ.
હમ
રવજીભાઈના વખતમાં અમને મારા બાપા ભગત હતા, એને પ્લોટ ભરી દીધો, પ્લોટ ભરી દીધો અને અમને અહીંયા આશરો દીધો.
હમ હમ
જ્યારે મોરબી અમે રહેતા હતા, મોરબીનું હોનારત થયો.
હમ
હોનારતમાં અમે અહીંયાથી નીકળી ગયા.
હમ
ચાર ભાઈને પહેરવા અમારે કપડાય નહોતા.
ત્યારે તમે ત્યાં હતા મોરબી હોનારત વખતે?
મોરબી હતા, આ હોનારત, મસુ હોનારત, ત્યારે મોરબી હતા, અમારે પહેરવા કોઈ વસ્ત્ર નહોતું.
હા, મચ્છુ હોનારત વખતે. હા. હમ
પછી વડાળાથી ગાડી લઈ અને આવી અને અમને અહીંયા વડાળા લઈ ગયા.
હમ
વડાળા લઈ ગયા, અમને મહિનો પંદર દી બધાને રાખ્યા, ખવડાવ્યા, પીવરાવ્યા, લુગડા બુગડા લઈ દીધા અને તમે ચિંતા ન કરો, તમે અમને તમે મકાન બનાવી દઈશું.
હમ હમ
ત્યારે રવજીભાઈના, ઓલા જીવરાજભાઈના, જીવરાજ નહીં, રવજીભાઈ સરપંચ, અહીંયા અમને મારા બાપાને પ્લોટ ભરી દીધો, મકાન બનાવી દીધું.
હમ હમ
પછી અમે ચાર ભાઈ હતા, ચારેય ભાઈના લગ્ન થયા, એમાં બે ત્રણ ભાઈને પ્લોટ મળ્યા છે.
હમ હમ
હવે હજી છોકરાઓને પ્લોટ નથી, દીકરીઓ દીકરા બધાને ભેળું રહેવાય તો બધાય ભેગા રહીએ છે સાહેબ.
હમ હમ હમ
આવી રીતે મારી વાત છે.
હમ એટલે કેટલી સીટો આવે એનાથી મતલબ નથી, પણ જે કોઈ પણ જે આવે ઉમેદવાર જે ચૂંટાઈને આવે, નાના માણસોની પરવા કરી, એવું તમારું કહેવાનું છે.
હવે એ તો અત્યારે મારેથી કાંઈ કહેવાય નહીં પ્રભુ કે કોણ આવે.
હમ હમ
આજ હું એમ કહું કે આજ આવશે અને ના આવે તો આ મારી ઉંમરે હું ખોટો પડું સાહેબ.
હમ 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 હમ
બાકી જે આવે એ નાના માણસને ધ્યાન રાખતા હોય એનો ખૂબ ખૂબ આભાર.
હમ તો દાદા જે છે કેટલી સુંદર વાત કરી કે આપણે વાતો કરતા હોઈએ છીએ કે આટલી સીટ કોને ને કઈ સીટ કોને મળે, વિકાસની વાતો કરતા હોઈએ છીએ, પણ દાદાએ જે રીતે વાત કરી કે આ દેશ જે છે શ્રદ્ધા પર ટકેલો હોય છે, કોઈ પણ ઉમેદવાર હોય, કોઈ પણ નેતા હોય, તેમને તે ભગવાન માને છે અને આ દેશમાં જે છે પહેલેથી આવું ચાલતું આવ્યું છે અને એ એમનું કહેવું છે કે કોઈ પણ જીતે કોઈ ફરક નથી પડતો, બસ જે જીતે આવે એ નાના માણસોની ધ્યાન રાખે એવું તેમનું કહેવું છે. અને દાદાની આ વાતો જે છે ઘણું બધું કહી જાય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.